હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઝટપટ બની જતી કાચા કેળાની વેફર બનાવશું. એના માટે આપણે 500 ગ્રામ કેળા લીધા છે, 1 ટેબલ સ્પૂન સિંધાલું લીધું છે અને 1 ટીસ્પૂન કાશ્મીરી મરચું ને 1 ટીસ્પૂન ઓલું રેશમ પટ્ટો મિક્સ કર્યું છે, એટલે બહુ તીખી ના થાય, અને ચપટી મરી પાવડર અને તળવા માટે તેલ છે. સૌપ્રથમ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું, ત્યાં સુધીમાં આપણે આ કેળા છોલી લેશું અને તૈયાર રાખશું. જો આ રીતે કેળા છોલવાના, પીલરથી બહુ નહીં છોલવાની મજા આવે, સે જાડી છાલ જ ઉતારવી પડે આ રીતે. તો બે વાર ઉતાર લેવી, પીલરથી છોલો ને. મોટા કેળા લેશો ને તો થોડીક મોટી સરસ વેફર થશે. હવે જો આપણે આ કેળા છોલી લીધા છે અને ડાયરેક્ટ આમાં જ પાડવાની છે. એટલે જો આવું છે ધુવાળો નીકળે ને એવું તેલ રાખવાનું છે, એકદમ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, પછી મીડિયમ કરી નાખવાનો. ફાસ્ટ ગેસ નહીં, મીડિયમ. હવે ડાયરેક્ટ જ પાડવાની છે આમાં. જો આ રીતે તરાય છે, તરત જ તરાઈ જશે. ત્યાં ફીણ જેવું આવતું બંધ થઈ જાય ને એટલે તરાઈ ગઈ એમ સમજવાનું. છે. જો બહુ બ્રાઉન નથી થવા દેવાની, સહેજ લાઇટ જ લાગે એમ. પાછો બીજો કાણવો નાખી દઈએ, ધુવાળો નીકળે જ છે તેલમાં. ગેસ મીડિયમ જ રાખવાનો છે. જો આમ હવે ફેરવી નાખ. જો આમાં હવે ફીણ નથી થતા, હવે આ કાઢી લેશું. જો આપણી આ કેળાની વેફર તરાઈ ગઈ છે, 15 મિનિટ થઈ છે, અડધો કિલો કેળા હતા, 500 ગ્રામ હો. એમાં આપણે આ ફરાળ માટે કરીએ છીએ એટલે સિંધાલું આમ સ્વાદ અનુસાર, અને આ કાશ્મીરીને રેશમ પટ્ટો મિક્સ મરચું 1 ટીસ્પૂન લીધું છે, બે તીખાસ પ્રમાણે નાખવાનું. અત્યારે હું 1 ટીસ્પૂન જેટલું નાખું છું. ને સેજ મરી પાવડર નાખવાનો સ્વાદ માટે. તમને એમ થશે કે આ લાલ મરચું પાવડર નાખ્યું ને મરી પાવડર શું કરવા, પણ સ્વાદ આવશે સરસ એનો.
લાગે છે તો થોડુંક નાખી દઈએ અને પછી આવી રીતના ઉપર નીચે કરીને ભેળવી દેવાનું. સહેજ સહેજ ગરમ હોય ને ત્યારે જ ભેળવી દેવાનું બધું. સિંધાલું પાવડર હોય ને, સહેજ કણી હોય તો આવી રીતના કરી દેવાનું. જો, તો તૈયાર છે આપણી કેળાની વેફર. આમાં ચાટ મસાલોય નખાય, ચટપટું છોકરાઓને બહુ જ ભાવે, બારે લેવા જ નહીં જાય. તો તૈયાર છે આપણી કાચા કેળાની વેફર. એકદમ ચટપટી સરસ લાગશે. પ્લાસ્ટિકના ડબ્બામાં ભરીને સ્ટોર કરી દેવાની. જોકે ભરવાનો વારો જ નહીં આવે, તરાઈ જશે એટલે તરત ગવાઈ જશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.